કચ્છના મુન્દ્રા પોર્ટ દ્વારા ગાંધીધામ DRI દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ચીનથી બાળકોના કપડાના નામે ચાઇનીઝ રમકડા અને બલૂન લવાયા હોવાની માહિતી સામે આવી છે. ચીનથી આવેલા કન્ટેનરમાં બાળકોના કપડાના નામે મિસડિક્લેરેશન કરાયું અને પકડાયેલી સામગ્રી પર 90% ડ્યુટી લાગતી હોવાથી મિસડિક્લેરેશન કરાયું હોવાની માહિતી સામે આવી છે. ડ્યુટીની ચોરી કરવા માટે કન્ટેનરમાં મિસડિક્લેરેશન કરાયું હતું. મહત્વનું છે કે 4 કન્ટેનરની વસ્તુઓની કિંમત અંદાજિત 25 કરોડ થવા જાય છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ભરતસિંહ પાસેથી. ભરતસિંહ, જે રીતે ડ્યુટી ચોરી કરવા માટે મિસડિક્લેરેશન કરાયું, શું હતું માહિતી?
કચ્છના મુન્દ્રા પોર્ટ ખાતે ગાંધીધામ DRI દ્વારા એક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં ચીનથી આયાત કરેલા 4 જેટલા કન્ટેનરોને પકડવામાં આવ્યા હતા. નોંધનીય છે કે મિસ ડિક્લેરેશનનું આ મોટું કૌભાંડ ગાંધીધામ ડીઆરઆઈના કાર્યવાહી દરમિયાન સામે આવ્યું છે, જે પૈકી બાળકોના કપડા ચીનથી મંગાવવામાં આવ્યા હોવાનું ડિક્લેરેશન કરી અને તેની અંદર ચાઇનીઝ રમકડા અને બલૂન સહિતની સામગ્રીઓ ચીનથી આયાત કરવામાં આવી હતી. એટલે કે એક તબક્કે 25 કરોડ જેટલી ડ્યુટી બચાવવા માટે આ સમગ્ર ષડયંત્ર કરવામાં આવ્યું હતું. તે હાલ ડીઆરઆઈની કાર્યવાહીમાં તેનો પર્દાફાશ થયો છે.
જી, આભાર ભરતસિંહ માહિતી આપવા બદલ.